નમસ્કાર, આકાશવાણી. સમાચાર હર્ષ લેવા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઉત્કર્ષ ઓડિશા મેક ઇન ઓડિશા કોન્ક્લેવનું ભુવનેશ્વરથી ઉદઘાટન કરતા પ્રધાનમંત્રી narendra modi એ સંશોધન અને નવીનીકરણ પર ભાર મૂક્યો. પ્રયાગરાજમાં મૌની અમાવસ્યાને ધ્યાને લઈને શ્રદ્ધાળુઓની સલામતીની 7 સ્તરીય વ્યવસ્થા કરાઈ. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી પહેલા યમુનાના પાણીના મુદ્દા પર દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે વાકયુદ્ધ તીવ્ર બન્યું. ઉત્તરપ્રદેશના બડૌતમાં લડ્ડુ મહોત્સવ દરમિયાન સ્ટેજ તૂટી પડ્યું, 5ના મોત, 40 ઘાયલ. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે ત્રીજી ટી-20 મેચ રાજકોટમાં રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે ભુવનેશ્વરમાં ઉત્કર્ષ ઓડિશા મેક ઇન ઓડિશા કોન્ક્લેવનું ઉદઘાટન કર્યું છે. શ્રી મોદીએ સંશોધન અને નવીનીકરણ પર ભાર મૂક્યો. ઓડિશા રાજ્ય વિશે બોલતા તેઓએ આ મુજબ જણાવ્યું.
भारत को समझने के लिए ओडिशा एक बेहतरीन डेस्टिनेशन है। यहाँ हजारों वर्ष के हमारी हेरिटेज है, हिस्ट्री है, आस्था, आध्यात्म, घने जंगल, पहाड़, समंदर, हर चीज के दर्शन एक ही जगह पर होते हैं। ये राज्य विकास और विरासत का अद्भुत मॉडल है।
ઉત્કર્ષ ઓડિશા એ ઓડિશા રાજ્યને પૂર્વોદય દૂરંદેશીપણાના મુખ્ય કેન્દ્ર અને ભારતમાં અગ્રણી રોકાણ સ્થળ અને ઔદ્યોગિક કેન્દ્ર તરીકે સ્થાપિત કરવા માટે ઓડિશા સરકાર દ્વારા આયોજિત એક મુખ્ય વૈશ્વિક રોકાણ પરિષદ છે. આ પરિષદ ઔદ્યોગિક માળખાને મજબૂત બનાવવા અને 2036 સુધીમાં દેશના ટોચના 5 આર્થિક રાજ્યોમાં ઓડિશાને સ્થાન આપવા પર કેન્દ્રિત છે. આ પરિષદથી અંદાજિત 5 લાખ કરોડ રૂપિયાથી વધુનું રોકાણ થવાની સંભાવના છે તથા અંદાજિત 3.5 લાખથી વધુ રોજગારોનું સર્જન થશે. ભારત અને અન્ય 12 દેશોના રાજદૂતો, રોકાણકારો અને ઉદ્યોગપતિઓ સહિત 7,000થી વધુ પ્રતિનિધિઓ આ પરિષદમાં ભાગ લઈ રહ્યા છે.
सिंगापुर के प्रेसिडेंट ओडिशा होकर गए हैं। सिंगापुर ओडिशा के साथ संबंधों को लेकर बहुत ही उत्साहित है। आसियान देशों ने भी ओडिशा के साथ ट्रेड और ट्रेडिशन के कनेक्ट को मजबूती देने में दिलचस्पी दिखाई है। आज इस क्षेत्र में संभावनाओं के इतने द्वार खुल रहे हैं जितने आजादी के बाद पहले कभी नहीं खुले।
ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઓડિશા રાજ્યની આ છેલ્લા 7 મહિનામાં પાંચમી મુલાકાત છે. પ્રધાનમંત્રી narendra modi આજે ઉત્તરાખંડના દહેરાદૂન સ્થિત મહારાણા પ્રતાપ સ્ટેડિયમ ખાતે 38મા રાષ્ટ્રીય રમતોત્સવનું ઉદ્ઘાટન કરશે. આકાશવાણીના દહેરાદૂનના પ્રતિનિધિ જણાવે છે કે ઉદ્ઘાટન સમારોહ માટે કેન્દ્રીય મંત્રીઓ, ભારતીય ઓલિમ્પિક સંઘ અને રાષ્ટ્રીય ખેલાડીઓ સહિત વિવિધ મહેમાનોનું આગમન શરૂ થઈ ગયું છે. 14 ફેબ્રુઆરી સુધી ચાલનારો રમતોત્સવ રાજ્યના 8 જિલ્લાના 11 શહેરોમાં યોજાશે. 35 રમતોમાં કુલ 47 સ્પર્ધા યોજાશે. હવે સાંભળીએ મહાકુંભના સમાચાર. ઉત્તરપ્રદેશ સરકારે આવતીકાલે મૌની અમાવસ્યાને ધ્યાનમાં રાખીને પ્રયાગરાજના મહાકુંભમાં ભક્તોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સુરક્ષા વ્યવસ્થામાં નોંધપાત્ર વધારો કર્યો છે. સરકારે 7 સ્તરીય સુરક્ષા યોજના અમલમાં મૂકી છે. અમારા પ્રતિનિધિના અહેવાલ મુજબ મહાકુંભ વિસ્તારને નો વીઆઈપી ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે મેદાનમાં 328 એઆઈ સક્ષમ કેમેરા સહિત લગભગ 3000 સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અર્ધલશ્કરી દળો સહિત 50,000થી વધુ પોલીસ કર્મચારીઓને પણ તૈનાત કરવામાં આવ્યા છે. સંગમ ખાતે પાણીની નીચે નજર રાખવા માટે પહેલીવાર પાણીની અંદર ડ્રોન તૈનાત કરવામાં આવ્યા છે. દરમિયાન મૌની અમાવસ્યાની શાહી સ્નાનને ધ્યાનમાં રાખીને પ્રયાગરાજમાં ધોરણ 8 સુધીની તમામ શાળાઓ 30 જાન્યુઆરી સુધી બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. મહાકુંભના બીજા અમૃત સ્નાન મહોત્સવ એટલે કે મૌની અમાસને માટે કરોડો લોકોની ભીડને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા યમુનાના પાણીના મુદ્દા પર રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે વાકયુદ્ધ તીવ્ર બન્યું છે. ભાજપે આપ સરકાર પર આરોપ લગાવતા કહ્યું કે રાષ્ટ્રીય રાજધાનીમાં આવતા યમુનાના પાણીને ઝેરી બનાવી રહી છે. ભાજપના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ મીડિયાને જણાવ્યું કે દિલ્હી જલ બોર્ડે પોતે જ આ આરોપને ફગાવી દીધો છે, જે દર્શાવે છે કે આમ આદમી પાર્ટી પડોશી રાજ્યની સરકાર પર પાયાવિહોણા આરોપો લગાવવાનો પ્રયાસ કરી રહી છે.
ચૂંટણીની તારીખ નજીક આવતા દિલ્હીમાં રાજકીય યુદ્ધ તીવ્ર બન્યું છે. 70 સભ્યોની દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અગ્રણી નેતાઓ road show, door to door પ્રચાર અને જાહેર સભાઓ કરીને મતદારોને તેમના ઉમેદવારોની તરફેણમાં આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે બદરપુર અને કસ્તુરબા નગર મત વિસ્તારમાં રોડ શો કરશે. આપના વરિષ્ઠ નેતા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન શહેરના વિવિધ ભાગોમાં રોડ શો કરશે અને જાહેર સભાઓને સંબોધશે. જાહેર સભાઓ પહેલા કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ આજે ગોલબજાર વિસ્તારમાં વાલ્મીકી મંદિરમાં પ્રાર્થના કરી અને સ્થાનિક લોકોને મળ્યા હતા. તેઓ આજે સાંજે પટપડગંજ અને ઓખલા વિધાનસભા બેઠકો પર એક રેલીને સંબોધિત કરશે. ઉત્તરપ્રદેશના બાગપતમાં આજે ભગવાન આદિનાથ નિર્વાણ લડ્ડુ મહોત્સવમાં એક કામચલાઉ સ્ટેજ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ હતી, જેમાં 5 લોકોના મોત થયા છે અને 40થી વધુ લોકો ઘાયલ થયા છે. ધાર્મિક સમારોહમાં ભાગ લેવા માટે ભક્તો મંચ પર ચઢી જતાં સર્જાયેલી અરાજકતાના કારણે આ દુર્ઘટના ઘટી હોવાના અહેવાલ છે. બાગપત જિલ્લા મેજિસ્ટ્રેટ અસ્મિતા લાલે પુષ્ટિ કરી છે કે અત્યાર સુધીમાં 5 લોકોના મોત થયા છે. બચાવ કામગીરી ચાલી રહી છે.
आज जैन समाज का एक कार्यक्रम था बड़ौत में सीक्वेल स्कूल में, जो पिछले 30 सालों से हर साल होता है और यहाँ पे एक वुडन स्ट्रक्चर था जो कोलैप्स हो गया और अराउंड 40 लोग जो हैं वो घायल हुए हैं और उन सभी को हॉस्पिटल पहुंचा दिया गया है और 20 लोगों का प्रथम उपचार करके उनको घर भेज दिया गया है। बाकी 20 लोगों का उपचार अभी चल रहा है।
મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓને રાહત પ્રયાસો ઝડપી બનાવવા અને ઘાયલોને યોગ્ય સારવાર સુનિશ્ચિત કરવા આદેશ આપ્યા છે. જમ્મુ કાશ્મીરમાં એનઆઈએ અન્ય રાજ્યોના લોકોની હત્યાના સંદર્ભમાં કાશ્મીર ખીણમાં 6 સ્થળોએ દરોડા પાડ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર એસએસપી સંદીપ ચૌધરીની દેખરેખ હેઠળ શ્રીનગર, બડગામ અને સોપોરમાં 6 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. મલેશિયાના કુઆલાલંપુરમાં રમાઈ રહેલી અંડર-19 મહિલા વિશ્વકપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સુપર સિક્સની અંતિમ મેચમાં ભારતીય ટીમનો સામનો સ્કોટલેન્ડ સામે થઈ રહ્યો છે. સ્કોટલેન્ડે ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. ભારત તરફથી ગોંગાડી ત્રિષા અને જી કમાલિનીએ ઝડપી શરૂઆત અપાવી છે. છેલ્લા અહેવાલ પ્રમાણે ભારતના 20 ઓવરમાં એક વિકેટે 208 રન થયા છે. પુરુષ ક્રિકેટમાં ભારત આજે ગુજરાતના રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે ત્રીજી ટી-20 આંતરરાષ્ટ્રીય મેચમાં ઇંગ્લેન્ડ સામે ટકરાશે. આ મેચ સાંજે 7 વાગે શરૂ થશે. સૂર્યકુમાર યાદવની આગેવાની હેઠળની ભારતીય ટીમ 5 મેચની શ્રેણીમાં 2-0થી આગળ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ઉત્કર્ષ ઓડિશા, મેક ઇન ઓડિશા કોન્ક્લેવનું ભુવનેશ્વરથી ઉદઘાટન કરતા પ્રધાનમંત્રી narendra modi એ સંશોધન અને નવીનીકરણ પર ભાર મૂક્યો. પ્રયાગરાજમાં મૌની અમાવસ્યાને ધ્યાને લઈને શ્રદ્ધાળુઓની સલામતીની સાત સ્તરીય વ્યવસ્થા કરાઈ. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી પહેલા યમુનાના પાણીના મુદ્દા પર દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે વાકયુદ્ધ વધુ તીવ્ર બન્યું. ઉત્તરપ્રદેશના બડૌતમાં લડ્ડુ મહોત્સવ દરમિયાન સ્ટેજ તૂટી પડ્યું, પાંચના મોત, 40ઘાયલ. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે ત્રીજી ટી-20 મેચ રાજકોટમાં રમાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.